જ્યારે રાક્ષસનો વધ કર્યો હતો કેદી બધાએ ભગવાને દીવા વાયા હતા, કેદુના આ બધા દેવ દિવાળી ઉજવે. નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ દેવ દિવાળી છે ને આપણે જો આ ફટાક્યો ફોડશું, એ પાછો ડબ્બામાં ફોડશું, કેવો ફૂટે છે ને કેવો ડબ્બો અધર જાય તમને જો આ ડબ્બો દેખાડી દઉં. આ ડબ્બા માલકે આપણે ફોડશું તો આપણે ખેતરમાં જઈશું ને અમે ફટાક્યો ફોડશું, તો વિડીયામાં બના રહીજો. આપણે ખેતરમાં પૂગી ગયા એમ જો અહીંયા કણે આ મેલશું આપણે. જાવા આ વાટ કાઢવી નહીં તો કાયમ કાંઈ ફૂટી જાય, તો આપણે આ વાટ પેલા કાઢશું. આ ફટાકિયાની ગમે એ ફટાકિયાને તમે ફોડો, જો આ આ વાટ કાઢો ને એટલે થોડીક વાર લાગે ને પાદરો ફૂટી જાય ને લગાડી દે આમ. તો જે મિત્ર ફટાકિયા ફોડતા હોય એ જો આ વાટ આવી રીત કાઢ લાગજો, એટલે કેમ કે વાર લાગે એટલે આપણે કાંઈ આખા વયા જાય લાગે નહીં, નકર પાથરો ફૂટી જાય તમને ખબર છે, લગાડી દે આમ. જો આવી રીત આવી રીત કાઢ નાખ્યો અને આપણે મેલશું અને ઉપર ડબ્બો મેલ દઈશું. જો આ ડબ્બો કેવો ફૂટે, વિડીયોમાં બના રહીજો, જોરદાર ફૂટ છે મને તેવું લાગે. ફટાક્યો જબરદસ્ત છે પા. જો અત્યારે જો લોથરા કાઢ નાખ્યા ડબ્બા, લોથરા કાઢ નાખ્યા અહીંયા અને અહીંયા ખાડો કરી નાખ્યો. એ જો જો અહીંયા કણ એટલો ફૂટો, જો આટલામાં જ ખોદી નાખ્યો અને આ ધુહાડા દીજે ચાલુ જ છે આમાં. અને આ ડબ્બો તમને દેખાડ્યો છે, જો આ બાજુ છે ને આ બાજુ નોખું પાડી દીધું. એ જો ડબ્બાની એટલો ફૂટો. આ તમને બધું દેખાડ્યું અને તમને થોડીક માહિતી આપીશ, તો વિડીયોમાં બનાવી રહીજો. તમને આ ફટાક્યો ફોડ્યો એ તમને દેખાડ્યો કેવો ફટાક્યો ફૂટ્યો એ કોમેન્ટમાં કરજો અને આ દેવ દિવાળી શું લેવા ઉજવે એના વિશે તમને માહિતી આપો. મહાદેવે જ્યારે રાક્ષસનો વધ કર્યો હતો કેદી બધાએ ભગવાને દીવા વાયા હતા, કેદુના આ બધા દેવ દિવાળી ઉજવે. અને અખે વરસાદ આવ્યો એવો ને એવો પોરે વરસાદ આપે ભગવાન પાસે એવી વિનંતી એ તો ખેડૂત મિત્રને કાંઈક થાય, નકર કાંઈ વરસાદ વગર તો કાંઈ થાય નહીં, તમને બધાને ખબર છે. અને બીજું અમુક અમુક તો એવા વિડીયા ઉતારતા હતા ને ઉનાળે એવો તડકો ન આપતા, તેલમાં બહાર તેલ મૂકે તડકે ને પાછા ભૂંગળા લાખે કાં તળાઈ જાય એવો. એટલે આ તડકો તો માપે માપે એટલે આપજો ભગવાન પાસે એવી વિનંતી છે. અને આ Video ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.